બુલેટિનની શરૂઆત કરીશું. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તેનાથી આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટની મુલાકાતે પહોંચવાના છે. તો સીએમ આજે રાજકોટના પ્રવાસે લોધિકા જસવંતપુર ગામે નાગારાદી શૈલીનું ઉમિયા માતાજીનું ભવ્ય મંદિરનું ભૂમિ પૂજન તેમના હસ્તે કરાશે. એક સાથે 200થી પણ વધુ ભક્તો દર્શન કરી શકે તેવું મંદિર બનાવવામાં આવશે લોધિકાની અંદર, જેમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરના કડવા પાટીદાર સમાજના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત જોવા મળ્યા.
આદરણીય શ્રી મોદી સાહેબે વિકસાવી છે. વડાપ્રધાનશ્રીએ તેમના જીવનમાં સમાજ શક્તિની સેવા કરવામાં ધર્મ સેવા અને દેવી શક્તિની આરાધના જોડી દીધી છે. અહીં સૌની સાથે ઉપસ્થિત રહીને મને દેવી ભક્તિનો મહિમા અને સમાજ શક્તિનો ઉત્સવ એ બંનેમાં સહભાગી થવાની તક મળી એ માટે મારી જાતને હું ધન્યતા અનુભવું છું. સરકાર અને સમાજના સહયોગથી અહીં ધર્મ સેવાની સાથે જનસેવા માટેના કાર્યો પણ થવાના છે. મંદિરના નિર્માણની સાથે અહીંયા નાગરિકો માટે આરોગ્ય અને શિક્ષણના સેવાના કેન્દ્રો પણ બનવાના છે. આવા બહુવિધ સંકુલના નિર્માણ કાર્ય સાથે જોડાયેલી સંસ્થાને સૌ સાથી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જ્યારે માતાજીની ઈચ્છા હોય ત્યારે કાર્યો આપોઆપ પાર પડે છે. આ વાતને મા ઉમિયાના સંતાનો તો સારી રીતે જાણે જ છે. એટલે જ ધર્મ સેવા હોય કે સમાજ સેવા, ફળની ચિંતા કર્યા વગર પાટીદાર આગેવાનો સદા આગળ પડતા રહ્યા છે. અહીં પણ મંદિર નિર્માણના પવિત્ર કાર્યમાં ધર્મભાવથી સહયોગી આપનાર સૌ ભક્તજનો, દાતાઓ, દાનવીરો, સ્વયંસેવકોની ભાવના બિરદાવવી પડે. ઉમિયા માના આશીષથી આજે પાટીદાર સમાજની સેવા ભાવના સોળે કળાએ ખીલી ઉઠી છે. આવી સમાજ સેવા પ્રવૃત્તિની સુવાસ દેશ અને દુનિયામાં પ્રસરી છે. પાટીદાર સમાજ અનેક શહેરોમાં યુવાનો, યુવતીઓ માટે છાત્રાલય, હોસ્ટેલ, શિક્ષણધામો શરૂ કરીને ભાવિ પેઢીના ઘડતરનું ઉત્તમ કાર્ય કર્યું છે. તે પણ અન્ય સમાજ માટે પથદર્શક છે. કોઈ પણ જ્ઞાતિ જાતિનો સમાજ જ્યારે એક બની, નેક બની, સંગઠિત બની, એકબીજા સાથે ખભે ખભો મિલાવી આગળ વધે ત્યારે રાષ્ટ્ર નિર્માણનું મહત્વનું કાર્ય થઈ શકતું હોય છે. સમાજ શક્તિથી રાષ્ટ્ર નિર્માણ તથા ધર્મ સેવાના ઉન્નત લક્ષ્યો સિદ્ધ કરવાના વિઝન સાથે વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ભારતની સાંસ્કૃતિક ધરોહર અને આધ્યાત્મિક ચેતનાના સંસ્થાનોના પુનઃસ્થાપન માટે અવિરતપણે સેવારત છે.
અયોધ્યામાં ભવ્ય રામ મંદિર હોય, અંબાજી, દ્વારકા, સોમનાથ જેવા તીર્થક્ષેત્રોનો વિકાસ હોય, મધ્યપ્રદેશમાં મહાકાલ લોક કે કાશી વિશ્વનાથ કોરિડોરનું નિર્માણ હોય, બાબા વૈજનાથ ધામનો વિકાસ હોય કે પછી કેદારનાથ ખાતે વિકાસ હોય, દેશના આસ્થાના કેન્દ્રો આજે નવપલ્લિત થઈ રહ્યા છે. રામાયણ સર્કિટ, બૌદ્ધ સર્કિટ, વિવેકાનંદ સર્કિટ જેવી વિશેષ આધ્યાત્મિક પર્યટન રૂટ્સ પણ વિકસાવવામાં આવી રહ્યા છે. વડાપ્રધાનશ્રીની કાર્યનીતિ સ્પષ્ટ છે, વિકાસ પણ અને વિરાસત પણ. વિકાસના કામો પણ કરવાના છે અને આપણા સાંસ્કૃતિક ધાર્મિક ગૌરવને પણ નવી ઊંચાઈએ લઈ જવાના છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ મંદિરોને સમાજના ચેતનાના કેન્દ્રો પણ કહ્યા છે. પાટીદાર સમાજ આપ સૌ આગેવાનોને આવા જ એક ભવ્ય ચેતના કેન્દ્રનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આ ચેતના કેન્દ્ર વિકસિત ભારતના સંકલ્પને ધર્મ, સંસ્કૃતિ અને સમાજ એકતાના સમન્વયથી પાર પાડવામાં પ્રેરણા બનશે તેવો મને વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતનું લક્ષ્ય સિદ્ધ કરવાની માં આપણને સૌને શક્તિ આપે એવી માં ઉમિયાના ચરણોમાં પ્રાર્થના કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
રાજ્યના મુખ્યમંત્રી આજે રાજકોટની મુલાકાતે છે. લોધિકા જસવંતપુર ગામે નાગારાદિ શૈલીનું ઉમિયા માતાજીનું ભવ્ય મંદિરનું ભૂમિપૂજન તેમના વરદ હસ્તે કરવામાં આવ્યું. એક સાથે 200થી વધુ ભક્તો દર્શન કરી શકશે.